પ્રભુ પ્રગટ થાય અને પ્રભુ પ્રગટ થયા છે કૌશલ્યા મૈયાના ભવનમાં. અને કૌશલ્યા મૈયાના ભવનમાં પ્રગટ થતા પ્રભુનો એ સમય કેવો સમય છે? પુનિત માસ. આ માસ એટલે કેવો પવિત્ર માસ છે. નવરાત્રિ ચાલી રહી છે. કઈ નવરાત્રિ? સાધ્યને પ્રાપ્ત કરવા જે સાધના કરીએ છે એ સાધનાને સિદ્ધ કરવાની આ નવરાત્રિ છે. આ નવરાત્રિમાં તમે જેટલા જાપ કરો, ઘણા સંકલ્પ લે છે 9 દિવસમાં અમે 1.25 લાખ જાપ કરીશું. નથી કરી શકતા 9 દિવસમાં તો આખા માસ દરમિયાન જેટલા કરી શકો. મંત્રની ગણતરી કામના જ્યારે હોય કે ઈચ્છાથી તમે મંત્ર કરી રહ્યા છો કોઈ ઈચ્છા પ્રાપ્તિ માટે, તો બરાબર છે. બાકી મંત્ર ના ગણીએ તો ઉત્તમ. આપણે બહુ ગણીએ છીએ કે અમે આટલી માળા કરી, આટલા મંત્ર કર્યા, પરંતુ મંત્ર જો ના કરીએ તો એનું ફળ અદ્ભુત છે. મંત્ર કરીએ છે એ ના જણાવીએ તો, બધા જણાવે બહુ, અમે મંત્ર કરીએ છીએ, અમે આટલા કરી નાખ્યા, અમે આ મંત્ર કરીએ છીએ, પરંતુ મંત્ર સાધના એ બહુ ગુપ્ત સાધના છે. એને તમે જેટલા એકાંતમાં કરો, કોઈને જણાવ્યા વગર કરો, એક આસન પર એક માળાથી. એક તો માળા બહુ બદલવી નહીં. ઘણાને એવું હોય કે માળા હવે બદલી નાખીએ, જૂની થઈ ગઈ, આ તે. જેટલી જૂની માળા એટલી વધારે પ્રભાવશાળી. મંત્ર બદલવો નહીં. એવું નહીં કે દર નવરાત્રિ અલગ મંત્ર કરીએ, અનુષ્ઠાન અલગ અલગ મંત્રોનું કરીએ. એક મંત્ર એક એવો પકડી લો કે મંત્રને તમે આજીવન કરો. એ ઈષ્ટનો મંત્ર હોઈ શકે, ગુરુ મંત્ર હોઈ શકે, કે તમે સાધના માટે કોઈના પાસેથી પ્રાપ્ત કરેલો મંત્ર હોઈ શકે, પણ એ જ મંત્રને વારંવાર કરવાથી એ મંત્ર સિદ્ધ થઈ જાય છે. અને પછી જે કામ તમે કહો છો ને કે કામ માટે કોઈના આશીર્વાદ લેવા જવા, કોઈને પૂછવા જવું, કોઈને કહેવા જવું, આશીર્વાદ મળવા તો બહુ મોટી વાત છે. આ કલયુગમાં આશીર્વાદ જલ્દી મળતા નથી. જીહવાથી તથાસ્તુ કે સારું થાવ એમ કહે, આશીર્વાદ નથી મળતા. આશીર્વાદ તો અંતરનો વિષય છે અને અંતરથી આશીર્વાદ એ ભાગ્યશાળી આપણે હોઈએ તો મળે.
પણ જો મંત્રનો સહારો લઈએ ને તો આ સંસારિક કોઈ પણ વ્યક્તિનો આશીર્વાદ મળે કે ન મળે, પરમાત્માનો આશીર્વાદ મળે જ છે. અને પ્રભુની કૃપાથી આપણે સત્કર્મમાં રત, જીવનમાં સફળતા, સુખ, સમૃદ્ધિ, શાંતિ. શાંતિ બહુ મહત્વની છે. બાકી બધી ઈચ્છાઓ તો બધી આવ્યા કરે, જયા કરે, પરંતુ શાંતિ હોવી, સંતોષ હોવો. કહ્યું છે ને ભગવાને ગીતાજીમાં, સંતુષ્ટ સતતમ યોગી, કે જે સંતોષી છે એ જ યોગી છે. સંતોષ ધનને પ્રાપ્ત કરવું એ અઘરું છે. એવો સુંદર સમય અને સુંદર સમયની સુંદર નવમી તિથિ, અને એમાં પણ ભગવાનનું અતિ પ્રિય એવું અભિજીત મુહૂર્ત, અભિજીત નક્ષત્ર. અને એ સમયે કેવો સમય પ્રભુ પસંદ કરે છે? મધ્ય દિવસ અતિ શીતન ધામા, પાવન કાલ લોક વિશ્રામા. શ્રી રામના પ્રગટ થવાનો સમય કેવો છે કે જ્યારે સમગ્ર સંસાર આરામમાં છે. જે રામ આવી રહ્યા છે એ રામ આરામદાયક, આનંદદાયક, સંતોષદાયક શ્રી રામ છે. અને એટલે એમના અવતારનો સમય, કૃષ્ણના અવતારનો સમય કેવો છે? તોફાન, વાવાઝોડા, વરસાદ, વીજળી વરસી રહી છે. કેમ કે તોફાન જ આવી રહ્યું છે. કનૈયા એટલે જે કામ સીધી રીતે થાય એને ગોળ ફેરવીને કરે એ કૃષ્ણ. પ્રભુ પોતાના આવવાનો જે સમય નક્કી કરે છે અને પ્રકૃતિ જેવું સ્વરૂપ લે છે. ભગવાનનું જીવન અને ભગવાનનો સ્વભાવ એ રીતનો કે શ્રી રામ જ્યારે આવ્યા ત્યારે બધા શાંત છે, મંદ મંદ પવન ચાલી રહ્યો છે, પુષ્પો પવન સાથે પોતાની સુગંધ જાણે અયોધ્યાના મહેલ સુધી પહોંચાડી રહ્યા છે. શરયુજી એકદમ શાંતિથી વહી રહ્યા છે. ઋષિ મુનિઓના હૃદય એકાગ્ર થઈ ગયા છે, હૃદય રામમાં લાગી ગયું છે. અને એ સમયે જ્યારે કોઈ કષ્ટની અનુભૂતિ વગર કૌશલ્યાજીના ભવનમાં ચતુર્ભુજધારી શ્રીહરિ પ્રગટ થાય અને કૌશલ્યાજી પ્રાર્થના કરે, ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી હર્ષિત મહતારી મુનિ મનહારી અદ્ભુત રૂપ બિચારી. પ્રભુ કેવા છે? અદ્ભુત છે. અને સૌથી પહેલા જ કૌશલ્યાજીની પ્રાર્થના કેવી છે? કૌશલ્યા હિતકારી. પ્રભુ મારું હિત કરવા માટે તમે પ્રગટ થયા છો.
અને પછી પ્રભુની જ્યારે લોચન અભિરામા તનુ ઘનશ્યામા નિજ આયુધ ભુજ ચારી ભૂષણ બનમાલા નયન વિશાલા શોભા સિંધુ ખરારી. કેવા છે પ્રભુ? શોભાના સમુદ્ર. ચતુર્ભુજધારી નારાયણ જ્યારે શંખ ચક્ર ગદા પદ્મ લઈને કૌશલ્યાજીના ભવનમાં પ્રગટ થાય અને માં કૌશલ્યા બંને હાથ જોડી ચરણમાં બેસી પ્રાર્થના કરે કે પ્રભુ, મારા કેવા અહોભાગ્ય કે આપ સ્વયં પ્રગટ થયા છો મારા પુત્ર સ્વરૂપે. ભગવાન આપણા સમક્ષ આવી જાય ક્યારેક, બહુ કલ્પના કરીએ આપણે કે પ્રભુ આવે તો આ કરું, આ કરું, આ કરું, પરંતુ પ્રભુ જો સમક્ષ આવી જાય ને તો પ્રભુની કૃપા વગર પ્રભુની સ્તુતિ પણ ન કરી શકીએ આપણે. ધ્રુવજી મહારાજના સામે પ્રભુ પ્રગટ થાય, પરંતુ તે સમયે શું થઈ જાય? કંઠ રૂંધાઈ જાય, હૃદય ગદગદિત થઈ જાય, નેત્ર સજળ થઈ જાય, અશ્રુઓથી ભરાઈ જાય અને થઈ ગયું છે. પ્રભુ, કયા શબ્દોથી, કઈ વાણીથી, કઈ વાચાથી તમારી સ્તુતિ કરું?